દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આવતીકાલે છેલ્લા ત્રણ મહિનાથી જે દિવસની આપણે રાહ જોઈ રાહ જોઈ રહ્યા હતા, આ મનહરભાઈ માટે આવતીકાલનો સૂરજ એ સોનાનો સૂરજ છે. મારા મારા બધા જ વાલા કાળજાના કટકા એવા મુમુક્ષુઓ કાલે કાલે મારે ઘેર આવવાના છે, મારા મહેમાન બનવાના છે. મને કેટલો આનંદ હશે યાર. એક બાપ એની દીકરીને પરણાવતો હોય કેટલો એને ઉમંગ હોય, કેટલો આનંદ હોય. ત્યારે મારે તો ભવો ભવ મારી સાથે રહેનારા મુમુક્ષુઓ મારે ઘેર આવવાના છે, મનહરભાઈનું આગનું પાવન કરવાના છે. મારો ઉમંગ, મારો ઉત્સાહ એને શબ્દોમાં વર્ણવી શકાય એમ નથી. મારી પાસે શબ્દો નથી એના માટે. સાહેબ, આટલી ગરમીમાં કષ્ટ વેઠી, તકલીફ વેઠી, માત્ર માત્ર આ હાડમાં ચામડાના શરીરને મળવા માટે આવવાના છે. બીજો કોઈ સ્વાર્થ નથી એમનો. બાકી જ્ઞાન તો રોજ વિડીયો પર મળે છે યાર. બસ એક ઈચ્છા લઈને આવવાના છે, મનહરભાઈને પ્રત્યક્ષ મળવું છે. બસ પ્રત્યક્ષ મળીને મને પણ એટલો આનંદ થશે કે આઠ મહિનાથી જે ટપાલ નાખી છે એ ટપાલના વાંચનારા તો મને મળ્યા. કુદરતની ટપાલ વ્યર્થ નથી ગઈ, વ્યર્થ નથી ગઈ. કુદરતે આપેલી ટપાલ. હું તો એક ટપાલી છું, ટપાલી તરીકે જન્મ્યો છું, ટપાલી તરીકે મરવાનો છું. કુદરતે જે ટપાલ આપીને મને મોકલ્યો છે એ ટપાલ વહેંચી રહ્યો છું અને હોશે હોશે મુમુક્ષુઓ એ ટપાલને વાંચી રહ્યા છે સાહેબ. એનો મને આનંદ છે, મને ગર્વ છે. આઠ મહિના આઠ મહિનાનો સત્સંગ એડે વ્યર્થ નથી ગયો, વ્યર્થ આ ટપાલ વ્યર્થ નથી ગઈ, એનો મને આનંદ છે. આવતીકાલે આપણે બધા મળીશું, બધા જ મુમુક્ષુઓના મને દર્શન કરવા મળશે.
કેટલો બધો આનંદ. કૃષ્ણ તો એમ કે મમૈવાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન, જીવ માત્રમાં હું રહેલો છું. પણ મુમુક્ષુઓ જે છે, આ જ્ઞાન પર જેને તાલાવેલી લાગી છે, આ જ્ઞાન પર જેને મોહ થયો છે, આસક્તિ થઈ છે, તો વારંવાર હું કહું છું, ગીતા મહાત્મય અનુસંધાન એનો દસમો શ્લોક, દસમો શ્લોક વ્યાસજી કે સૂતને કે આ જ્ઞાનની જે આરાધના કરે છે, આ ગીતાનું જ્ઞાન જે સાંભળે છે, એ મનુષ્યો નહીં પણ સાક્ષાત દેવો છે. આવું વ્યાસજીએ બોલવું પડ્યું. શું કામ વ્યાસજી બોલ્યા હશે? ખાલી બધાને ખુશ કરવા માટે, બધાને રાજી કરવા માટે? ના સાહેબ, ના, ક્યારે એવું ના માનશો. વ્યાસજીએ આ બોલવું પડ્યું, લખો. ખરેખર ખરેખર એ કળિયુગના સાક્ષાત દેવો છે સાહેબ, સાક્ષાત દેવો છે. પેલા દેવો તો સ્વર્ગમાં છે, મનુષ્ય લોકના દેવો છે યાર. એટલે આવતીકાલનો સત્સંગ સાત વાગ્યાનો બંધ રહેશે. આવતીકાલે જે રેકોર્ડિંગ થશે એ પરમ દિવસથી પાછું આપણે મૂકીશું અને પરમ દિવસથી પાછું આપણે ચાલુ થશે. એક દિવસ કાલે બ્રેક પડશે. કાલે આખો દિવસ સ્નેહ મિલન છે, એટલે કાલે આપણે વીડિયો નથી મૂકવાના. મિત્રો, આજે એક શંકાનું સમાધાન કરવું છે. કોઈ જ્ઞાનની વાત નથી કરવી, પણ એક વિજ્ઞાનની વાત કરવી છે. ઘણાના મનમાં પ્રશ્ન છે કે પ્રેતાત્મા હોય કે ના હોય, ભૂત, જેને આપણે ભૂત કહીએ છીએ અને શાસ્ત્રની ભાષામાં એને પ્રેતાત્મા કહેવાય. પ્રેતાત્મા હોય કે ના હોય, પ્રેતાત્મા કોઈના શરીરમાં દાખલ થાય કે ના થાય, આ બે પ્રશ્નોનો જવાબ બરાબર ધ્યાનથી સાંભળજો. પ્રેતાત્મા વિશે એક માન્યતા છે કે કોઈ માણસ સળગી ગયો હોય, કોઈ દવા પીધી હોય, કોઈ પંખે લટકી ગયો, આત્મહત્યા કરી હોય, એક્સિડન્ટ થયો હોય, એ બધા પ્રેત થાય, બધા ભૂત થાય અને પછી બેસી રહીને લોકોને શરીરમાં દાખલ થઈ જાય. આ વાત તદ્દન ખોટી છે, તદ્દન ખોટી છે. પ્રેતાત્મા લાખોમાં એક થાય.
આવા બધા લોકો પ્રેતાત્માને, પ્રેતાત્માની ભૂતની યોનિને નથી પામતા, પ્રેતની યોનિને નથી પામતા. જેને ભયંકર એવા કર્મો કર્યા હોય અને ફ્રીક્વન્સી જેની ના મળે, એ એ એ કુદરતી સંજોગો એવા ભેગા થયા હોય અને એનું પ્રારબ્ધ કર્મનો ઉદય હોય મૃત્યુ સમયે. ફ્રીક્વન્સી એટલે આપણે ઘણી વખત મોબાઈલ મારીએ છીએ જે નંબરવાળાને, એ એ ત્યાં નંબર નથી લાગતો, કોઈ ડિસ્ટર્બન્સ હોય છે અને એટલા સમય માટે એ આપણો ફોન ડાયવર્ટ થઈ જતો હોય છે. એટલે જ્યાં મોબાઈલનો નંબર માર્યો છે ત્યાં ફ્રીક્વન્સી મેચ થતી નથી અને સામાવાળાને રિંગ સંભળાતી નથી, ત્યાં ત્યાં આપણા વાઇબ્રેશન નથી પહોંચતા. એવી રીતે જે જીવાત્મા મૃત્યુ પામે છે એ પછી એનું નેચરલ કુદરતી મૃત્યુ હોય તોય બની શકે અને એક્સિડન્ટલી હોય તોય બની શકે. પણ લોકોના મનમાં એવું અજ્ઞાન ઘૂસી ગયું કે આને તો આત્મહત્યા કરી લીધી એટલે ભૂત થયો, એક્સિડન્ટ થયો એટલે ભૂત થયો. ના, પ્રેતાત્મા કોઈ પણ વ્યક્તિ થઈ શકે, કારણ કે એના કર્મો છે એવા કોઝલ બોડીના પ્રેતના કર્મો, અને એ કર્મો જ્યારે કરે, કોઝલ બોડીમાં હોય એ કર્મો, અને એની ફ્રીક્વન્સી અહીંયાથી શરીર છૂટે એની સાથે જે શરીરમાં એને દાખલ થવાનું છે એ ફ્રીક્વન્સી એની મળે નહીં, મેચ ના થાય ત્યારે, અને પોતાનું પ્રારબ્ધ કર્મ આ આટલા સંજોગો ભેગા થાય ત્યારે એ પ્રેતાત્માને બીજું શરીર પ્રાપ્ત નથી થતું, પણ એ ઇલેક્ટ્રિકલ બોડી સાથે આવું સ્થૂળ શરીર નથી મળતું, કોઈ પણ યોનિમાં એ એ દાખલ નથી થઈ શકતો, એટલે આપણું જે સ્થૂળ શરીર એવું નથી મળતું, એટલે એને અવગતિયો જીવ કહેવાય. અવગતિ એટલે ચાર ગતિમાંથી એકેય ગતિ પ્રાપ્ત ના કરે, મનુષ્ય ગતિ, દેવ ગતિ, જાનવર ગતિ, નર્ક ગતિ, આ ચાર ગતિમાંથી એકેય ગતિ ના મળે એને અવગતિઓ કહેવાય. એકેય ગતિ ના મળી અવગતિયો જીવ આપણે કહીએ છીએ. એ અવગતિયો જીવ જેને પ્રેત કહીએ છીએ એ ઇલેક્ટ્રિકલ બોડી સાથે એ પોતે ભ્રમણ કરતો હોય છે. ઇલેક્ટ્રિકલ બોડી હું તમે ના જોઈ શકીએ. અત્યારે હું બેઠો છું, મારી મારી જોડે પ્રેતાત્મા બેઠો હોય તોય ના જોઈ શકાય.
આ અંધશ્રદ્ધાની વાત નથી સાહેબ, બરાબર સમજી લેજો. જે અંધશ્રદ્ધા છે એનોય ફોડ હું પાડું છું અને જે સત્ય છે, જે વિજ્ઞાન છે એનોય ફોડ પાડું છું, બંનેની વાત કરું છું. એટલે એ પ્રેતાત્માનું ભયંકર ભયંકર દુઃખ, ભયંકર યાતના ભોગવે છે. કેમ? ઇલેક્ટ્રિકલ બોડી છે એટલે એને ભૂખ લાગે, તરસ લાગે, એ જે સેન્સિટિવિટી છે એ બધું જ થાય એને, સંવેદનાઓ. ભયંકર ભૂખ લાગે, ખાવાનું ના મળે કેટલી વેદના થાય, ભયંકર તરસ લાગે, પાણી ના મળે કેટલી વેદના થાય. હવે બીજો પ્રશ્ન કે તમે એ પ્રેતાત્મા મન ફાવે એ મનુષ્યના શરીરમાં દાખલ થઈ જાય પોતાની ભૂખને સંતોષવા, પોતાની તરસને સંતોષવા, હા, પોતાની જે વાસનાઓ છે એ સંતોષવા માટે સ્થૂળ શરીરમાં, આપણા સ્થૂળ શરીરમાં એ દાખલ થાય છે મિત્રો, પણ પોતાની મરજીથી નહીં સાહેબ. અહીં લો ઓફ નેચર કામ કરે છે. એ પ્રેતાત્માને જેની સાથે હિસાબ હોય, હિસાબ હોય. બીજું, પ્રેતાત્મા જે છે એ માત્ર પ્રારબ્ધ ભોગવે છે, નવું કર્મ બાંધી શકતો નથી. કારણ કે પ્રેતાત્માને જીવતો અહંકાર નથી અને જીવતો અહંકાર નથી એટલે ભાવ કરી શકે નહીં. ભાવ કરે તો જ કર્મ બાંધી શકે. માત્ર પ્રેતાત્મામાં ભોગવટો હોય. પ્રેતાત્મા એ પાપ કર્મની યોની છે અને પાપ કર્મનો જે પ્રારબ્ધ છે, ભોગવટો છે, એ ભોગવે છે, એની અંદર એ ભોગવે છે. હવે એ કોના શરીરમાં દાખલ થઈ અને પોતાની વાસનાઓને સંતૃપ્ત કરે છે? તો જેની સાથે હિસાબ છે એમાં જ દાખલ થઈ શકે. હિસાબ વગર સાહેબ, પહેલાંય કહ્યું મેં, હિસાબ વગર મારા માથાનો એક વાળ તમારા માથા પર પડી ના શકે. એવો પ્યોર જગત છે આ, ન્યાયને વરેલું જગત છે. પ્રેતાત્મા પાસે કોઈ સ્વતંત્ર શક્તિ નથી સાહેબ કે એ મન ફાવે એ એ મનુષ્યના શરીરમાં દાખલ થઈ શકે. એ શક્તિ છે જ નહીં એની પાસે. એ સંપૂર્ણ લો ઓફ નેચર, કુદરતના કાનૂનને આધીન છે. એ પ્રેતને જેની સાથે હિસાબ છે, રાગ અને દ્વેષનો હિસાબ, વેર ઝેરનો હિસાબ, જેની સાથે હિસાબ છે એના જ શરીરમાં એ પોતે દાખલ થઈ અને ભૂખ લાગી હોય, તરસ લાગી હોય, નથી કહેતા કે ભાઈ રોટલો ને શાક ખાવું છે, લાડવા ખાવા છે, શીરો ખાવો છે, આ બધું એ કરી શકે. એ દાખલ થાય, એને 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 જે ઈચ્છા છે ખાવાની, શીરો ખાવો છે માનો, તમે શીરો આપો, શીરો ખાઈ લે, એટલે પછી એ પોતાની વાસના સંતૃપ્ત થઈ જાય, ભૂખ તરસ બધું સંતોષ થઈ જાય, એટલે પછી એમાંથી એને એને નીકળી જવું પડે સાહેબ, એ હાવી ના રહે. પણ એ પ્રેતાત્મા જ્યારે દાખલ થાય છે ઇલેક્ટ્રિકલ બોડી સાથે શરીરની અંદર, ત્યારે આ કંટ્રોલ આખો અગિયાર ઇન્દ્રિયોનો કંટ્રોલ એનામાં એની પાસે આવી જાય છે. ટોટલ બિહેવિયર, વર્તન એ આખું એની એની એટલે આપણને ખબર છે કે જે માણસ ઇંગ્લિશ ના બોલતો હોય, જેને ઇંગ્લિશ આવડતું જ નથી, ભણ્યો જ નથી ઇંગ્લિશ, એ પણ જ્યારે જ્યારે પ્રેતાત્મા જેને જેને પૂર્વભવે ઇંગ્લિશ શીખેલું છે એ એ અંદર દાખલ થઈ જાય ત્યારે કડકડાટ ઇંગ્લિશ બોલે ત્યારે આપણે મોંમાં આગળા નાખી દઈએ યાર. આવા ઘણા કિસ્સા થાય બન્યા છે આવા. કારણ કે એને જાતિ સ્મરણ હોય છે. પ્રેતાત્મા જ્યારે મૃત્યુ પામે પ્રેતની યોની મળે, જાતિ સ્મરણ હોય છે, એને પાછલો ભવ આખો ખબર હોય છે પોતે, એ એ જે વ્યવહારિક જ્ઞાન છે એ એની પાસે હોય છે ઇલેક્ટ્રિકલ બોડીમાં. તમે કહેશો મનહરભાઈ ટાળા પોરનો ગપ્પો ના મારશો, આવી અંધશ્રદ્ધાઓ ના ફેલાવશો. સો ટકા થયું હશે તમારા મનમાં. અને હું પણ આને અંધશ્રદ્ધા માનતો હતો. જ્યાં સુધી આ વિજ્ઞાન, આ જ્ઞાન મને પ્રાપ્ત નહોતું થયું ત્યાં સુધી હું હંડ્રેડ પર્સન્ટ અંધશ્રદ્ધા જ માનતો હતો. મારા ફાધરને એક પ્રેત ઘૂસી ગયું, હું કોલેજમાં હતો. મારા ફાધર એટલા સિમ્પલ, બહુ જ સિમ્પલ, અને ભયંકર તાવ આવ્યો ખેતરની અંદર, અને આયા ઘેર. આયા પછી ભયંકર તાવ ને એની અંદર પછી એમને જે આખી લવારી જે ચાલુ કરી. હા, કોઈને એવું થશે કે મગજ પર તાવ ચડી ગયો હોય તો માણસ લવારી કરે, સો ટકા લવારી કરે, સો ટકા. મગજનો તાવ હોય ને તો સાહેબ એ હનેપાત થઈ જાય એને અને લવારીઓ કરે. પણ એવું નહોતું. જેને મગજનો તાવ થઈ જાય ને હણેપાત થઈ જાય એ માણસ બચે નહીં, ત્રણ દિવસમાં ખલાસ થઈ જાય, મરી જાય. આવા તમે કેટલાય કિસ્સા જોયા છે કે જેને હણેપાત થયો છે અને ત્રણ દિવસમાં ટિકિટ ફાટી ગઈ છે. એટલે એક જે પ્રેત હતું એ ભરવાડનનું પ્રેત હતું, અને આખી હિસ્ટ્રી એ બોલી, આખી હિસ્ટ્રી કે ખેતરમાં આ રીતે અમે અહીંયા હતા અને એ હતા, અને એ ટેલી કરવામાં આવ્યું સાહેબ. ત્યારે બીજા જે બીજા જે ઘડીયા હતા એમણે કહ્યું કે હા સો ટકા અહીંયા કહે છે કે વાસ બેસતો હતો ને ત્યાં એક ભરવાડનું મૃત્યુ થયું હતું. અને પહેલાં પણ આવા એક બે કેસ બન્યા હતા આના પહેલા, જે મારી મારા ફાધર જોડે બન્યા એ. પણ આખી હિસ્ટ્રી કહી દીધી કે જે હિસ્ટ્રી મારા ફાધરને ખબર નહોતી, જે હિસ્ટ્રી મૂળ એ જ એને જ ખબર હતી, આખી હિસ્ટ્રી કહી દીધી, બધું જ બોલી, કઈ ક્યાંથી આવ્યો, શું આવ્યો છો, આ છે, બધું બધું બોલે, જેવું જઈ કહો ત્યાંથી કે હું આ રીતે આ રીતે મારું મારું ડેથ કેવી રીતે થયું એ પણ બોલે, બધું જ બોલે. અને સ્ત્રીલિંગમાં બોલે. મારા ફાધર હતા એ હું હું અહીંયાથી આવ્યો છું નહીં, હું અહીંયાથી આવી છું એમ બોલે નામ સાથે. અને એટલે પછી જ્યારે એને જે કંઈ ખાવું હતું પીવું હતું એ આપ્યું બધું, અને એનો જે પેલા તાંત્રિક હોય એ આવીને પછી બધું જે એની વાસના જે પ્રમાણે હોય છે એ બધું લઈ અને પછી એને બધું વાળીને લઈ જાય છે. અને તરત સાહેબ આખા ફળિયાના પચાસ માણસો ભેગા થઈ ગયેલા. હું કોલેજમાં હતો, પચાસ માણસો ભેગા થઈ ગયેલા ચારે બાજુ. તરત જ જેવું એ પ્રેત નીકળી ગયું એટલે મારા ફાધર બોલ્યા કે ભાઈ આ બધા શું કામ આપણે ઘેર આવ્યા છે, કે કશું થયું છે એમ, કશું થયું છે, આ બધા ભેગા શું કામ થયા આપણે ઘેર? તાવ પણ ઉતરી ગયો, નોર્મલ થઈ ગયા. મારા ઘરનો કિસ્સો. ત્યારથી આ પ્રેતનું વિજ્ઞાન ગીતામાં એટલે બોલવું પડ્યું કે અર્જુન પ્રેતને પૂજનારા પ્રેતને પામે છે, પ્રેતને પૂજનારા પ્રેતને પામે છે, પ્રેત જેવા કર્મો કરનારા પ્રેત યોનિને પામે છે. કૃષ્ણ ભગવાને ગીતામાં આ વાત કરી છે. એટલે આને અંધશ્રદ્ધા ના માનશો, કારણ કે ગીતામાં કૃષ્ણ બોલ્યા છે પ્રેત માટે. દેવોને પૂજનારા દેવોને પામે છે, પિતૃઓને પૂજનારા પિતૃઓને પામે છે, અને પ્રેતોને પૂજનારા પ્રેતને પામે છે. એટલે ખાસ યાદ રાખજો, આખું વિજ્ઞાન છે. પણ હવે તમને અંધશ્રદ્ધાની વાત કરું. મેં કહ્યું કે લાખોમાં એક પ્રેત હોય, વારે ઘડી આમ એ ના હોય. સાયકોલોજી, મગજના જે રોગો છે, હણેપાત એક આયુર્વેદનો રોગ છે, બીજા બધા રોગો છે જે લવરી કરે, અને એવા જે મગજના રોગો છે એ જે કેમિકલ્સ ઇમ્બેલેન્સ થવાથી જે કંઈ બિહેવિયર બદલાઈ જાય, વર્તન બદલાઈ જાય, દાખલા તરીકે ફોબિયા, એ માણસને ડર લાગે, આવા બધા માનસિક રોગોને લોકોએ જ્ઞાનના અભાવે એને ભૂત પ્રેતમાં ખપાવી દીધા.
અને એની સામે સાહેબ ગામડામાં આવા ભુવાઓ, તાંત્રિકો બની બેઠેલા ભુવા, તાંત્રિક, આ બધા આ મોઢું ફાડીને ઊભા છે શિકાર કરવા માટે. વાઘનો શિકાર, વાઘ જેમ મોઢું ફાડીને બે શિકાર કરવા એમ આવા ગામડે ગામડે ઢગલે છે સાહેબ. અને આવી માનસિક બીમારી હોય એટલે હવે મજૂરી કરતા લોકો હોય, અભણ હોય, જેને કોઈ એ ના હોય, એટલે એમને તો આજ કે પ્રેત પહેરી ગયું છે, ભૂત પહેરી ગયું છે, લઈ જાઓ તાંત્રિક પાસે. તાંત્રિક ખરેખર હોય માનસિક બીમારી અને તાંત્રિકને કહે છે કે બકરો આવ્યો છે તો વધેરી નાખો હવે, એટલે તરત જ પછી એને કે આ પ્રેત છે, આટલી ચૂડવેલો છે, આટલા જંડ છે, હં આ પ્રેત છે, એવું નામ આપે. પછી કહે છે કે જો નીકળી જશે પણ પ્રેત. અરે કોરોનામાં ઘણું થયું યાર. કોરોનામાં લોકો કોરોના જેવું છે માનવા તૈયાર નતા, તાંત્રિકો પાસે લઈ જતા હતા. અને પછી કે પાંચ મગડોની બાધા હાલવી પડશે, એટલે પાંચ મગડો વધેરવો પડશે તો આ પ્રેત જાય, આ ઝંડ જાય, આ ચુડવેલ જાય, ચુડવેલ ન માલવી, ચુડવેલ જાય, ડાકણ જાય. અને ભુવાઓ પછી એની સાથે ગમે તે ઘણી વખત તો યાર આજના તાંત્રિકો બની બેઠેલા તાંત્રિકો ભુવાઓ ટીવીમાં પણ તમે જોતા હશો કે આ ભયંકર અંધશ્રદ્ધા માનસિક બીમારીને ભૂત પ્રેતમાં ખપાવી અને એનો ગેરલાભ લે છે મિત્રો. ઘણી વખત તો કોઈ સ્ત્રી હોય તો એ સ્ત્રી સાથે એકાંતમાં વિધિ કરી એની સાથે તાંત્રિકો રેપ કરે છે સાહેબ. હા, આ આ અંધશ્રદ્ધાનો લાભ લે છે. માટે હું ખાસ કહું છું સાહેબ કે પહેલા કોઈ સાયકોલોજિસ્ટ, કોઈ માનસિક ડોક્ટર, માનસિક બીમારીના ડોક્ટરને બતાવો અને એ બધું કરતા સારું ના લાગે અને હંડ્રેડ પર્સન્ટ, કારણ કે ભૂત પ્રેત જે હોય ને એ પ્રેત મેં કહ્યું લાખોમાં એક હોય યાર. આમ વારે ઘડીએ ફરીએ ફરીએ ના હોય, દરેક ફરી આમ પ્રેત પહેરી જાય, દરેક ફરી આમ પ્રેત બને, દરેક રોડ ઉપર જેટલા એક્સિડન્ટ થયા બધા એક્સિડન્ટ વાળા પ્રેત બને, તો તો યાર મનુષ્યો કરતા પ્રેતોની સંખ્યા વધી જાય અને મને તમને બધો પ્રેત પહેરી જાય, ભૂતો પહેરી જાય, આપણે બધા પહેરી જાય. નથી એવું, નથી એવું. પ્રેતનું વિજ્ઞાન આખું અલગ છે, એનું બિહેવિયર અલગ હોય છે અને એ તો વાસના સંતોષાઈ જાય એટલે તરત તરત પેલો માણસ જેમ હતો એવો ને એવો સાજો થઈ જાય પાંચ જ મિનિટની અંદર. બાકી માનસિક રોગોની અંદર તો તાંત્રિકો શું કરે છે, માનસિક રોગોમાં તો માનસિક રોગ તો મટે નહીં દવા વગર, એટલે પાંચ રવિવાર ભરો, આટલા રવિવાર ભરો, અને પછી બધા રવિવાર ભરે ના મટે ને એટલે પછી થાકી અને માનસિક મગજના ડૉક્ટર પાસે જાય અને ત્યાંથી પછી દવા લે અને ગોળીઓ લે ત્યારે સાજું થાય. પણ ત્યાં સુધી તો તાંત્રિકે ખિસ્સો ખાલી કરી લીધો હોય યાર. એટલે ક્યારેય અંધશ્રદ્ધા ના ફેલાવશો, એને અંધશ્રદ્ધામાં ના લઈ જશો પ્રેતને. પણ નવ્વાણું ટકા માનસિક બીમારી હોય છે, એક જ ટકો પ્રેતની શક્યતા હોય છે, બાકી નવ્વાણું ટકા માનસિક બીમારી હોય છે. જો ફેર ના પડે, પ્રેત જેવું ના લાગે તો ડૉક્ટર પાસે લઈ જજો, મારી ખાસ વિનંતી છે. પણ પ્રેતનું વિજ્ઞાન મેં તમારી આગળ ખુલ્લું કર્યું છે, જે ગીતામાં ભગવાને પણ કહ્યું છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.